સુરતમાં ગત રવિવારે સૈયદપુરા વરિયાળી બજાર પાસે બનેલ ઘટના બાદ કતારગામ દરવાજા પાસે વાહનોને આગ ચાંપનાર 150ના ટોળા માટે પોલીસે ત્રણ તોફાની ગુંડાઓની ધરપકડ કરી છે. શ્રી ગુરુકૃપા વિદ્યાસંકુલમાં ગણેશ ચતુર્થી ઉત્સવ ઉર્જા અને સર્જનાત્મક પ્રવૃત્તિઓ સાથે ઉજવવામાં આવ્યો, જ્યાં તમામ વર્ગોના વિદ્યાર્થીઓએ ભણતર, સર્જનાત્મકતા અને ભક્તિપૂર્ણ દિવસનો આનંદ માણ્યો હતો. આ સાથે વિદ્યાર્થીઓએ પ્રી પ્રાઇમરી ટેલેન્ટ શો, ગીતો, નૃત્યો, ફેન્સી ડ્રેસ સ્પર્ધા દ્વારા પોતાના આત્મવિશ્વાસ અને અભિવ્યક્તિનું પ્રદર્શન કર્યું હતું. વિદ્યાર્થીઓએ પર્યાવરણીય સચેતના વધારવા માટે ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિ બનાવવાની કળા શીખી અને વૃક્ષ નિરીક્ષણ અને ટકા ઉપડાની મહત્વતા વિશે જાણ્યું હતું. આ પ્રવૃત્તિએ વિદ્યાર્થીઓના કળા કૌશલ્ય, વિગતવાર ધ્યાન અને સાંસ્કૃતિક સૌંદર્યમાં પ્રશંસાને પ્રોત્સાહિત કર્યું હતું. ઉત્સવમાં આધ્યાત્મિક સત્યનારાયણ કથા અને તમામ વિદ્યાર્થીઓ માટે કઢી અને ખીચડીનો ભંડારો પણ સામેલ હતો, જેનાથી સમુદાય ભાવના અને આધ્યાત્મિકતા જોડાણ વધ્યું હતું. આ પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓએ સર્જનાત્મકતા, ટીમ વર્ક, સાંસ્કૃતિક સમજ અને પર્યાવરણીય જાગૃતિ જેવી આવશ્યક કૌશલ્ય વિકસાવ્યા. આ કાર્યક્રમે પરંપરા અને આધુનિક મૂલ્યોનું સંમિશ્રણ કરતી એક સંમિલિત શૈક્ષણિક અનુભવ આપ્યો હતો.